હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે મિત્રો આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 14/5/2025 અને અત્યારે છે ને આપણે કપાસની આપણે જે હાંઠિયું પડી હતી ને તે વરસાદની હિસાબે થોડીક વાર લાગી ગઈ ને આજે છે ને આપણે હાંઠિયું જેગવી છે. અને તમે જોઈ શકો છો અત્યારે ખાલી છે ને એટલું ખાલી હજી આ ખૂણો જ બાકી છે અને છે ને બસ હવે આવા છેલ્લો ઢગલો એક જગે છે, પછી એને આપણે રેડી આ ખેતર ખાલી. બસ જોઈ લ્યો મિત્રો, હવે છે ને ખાલી આ બે એર જ બાકી છે. બાકી એને બધી હાંઠીઓ આપણે જગી વૈરી છે. બરોબર, જોઈ લ્યો થાય એ ભઠ્ઠો. આપણે ઓલા વરસાદ મોર આપણે રાપ મારી હતી, રાપ પછી વર્ષ સાટા થયા ને તેમાં આપણે ઓલા હાઠિયું પીલવાળાનું આવ્યો ને એટલે પછી આપણે હાઠિયું જગવવી પડી. તો આજે છે ને આપણે હાઠિયું જગવાનો આજે ત્રીજો દિવસ છે. કેમ કે આપણે બપોર લગી છે ને ખાલી હાઠિયું જગવતા હતા અને બપોર પછી નહોતા જગાવતા હતા. ખાલી છે ને આજ આપણે અહીંયા થોડોક જ તે જગવવાનું બાકી હતું. અને હવે છે ને એટલે ખાલી આ એટલે એટલે ખાલી છે ને બે બટકા છે હવે. જોઈ લ્યો મિત્રો, હવે છે ને ખાલી આવડી આ છેલ્લી પાથરી હતી, તો છેલ્લી છે ને હવે આપણે નાખી દઈએ. રેડી, હવે છે ને આપણે હકોરીને પછી જવા દઈએ ઘર બાજુ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે ખેતર કમ્પ્લીટ કરી વેર્યું છે. બરોબર, છેલ્લો ઢગલો આપણે જેગવાનો તો એ જેગી વેરો ને હકોરી વેરો છે. અને હવે જ આવી આપણે ઘર બાજુ. આજે ખેતર આખું ચોખ્ખું થઈ ગયું છે. અને હાલો હવે આ એની રીતે આને હળગતું રહે. તો ચાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું તે લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.